છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ મેળવવા બાળકો માટે ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. ક્યાંક શિક્ષણ મેળવવા માટે નાના બાળકો નદીના ધસમસતા પાણીમાંથી જીવના જોખમે પસાર થાય છે, તો ક્યાંક ખાનગી મકાનના ઓટલા ઉપર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આ વાત છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના તાલુકાના વીરપુર પ્રાથમિક શાળાના બાળકોની. વીરપુર પ્રાથમિક શાળાના ભારજ મળી કિનારે આવેલી છે અને ગામ નદીની બે બાજુ વહેંચાયેલું છે, જેના કારણે શાળાની સામે બાજુના ચાર ફળિયાના બાળકોને ચોમાસામાં દરરોજ ચાલીને ભારજ નદીના ઘૂંટણસમા પાણીમાંથી જીવના જોખમે ઉતરીને શાળાએ જવું પડે છે. આ ચાર ફળિયાના લોકો, બાળકોને શિક્ષકો પણ આ ભારજ નદીના પાણીમાંથી જ પસાર થઈ રહ્યા છે. આટલું તો ઠીક, આ ગામના ચાર ફળિયામાં જવાનો રસ્તો પણ કોતરના કિનારે કિનારે જ આવેલો છે અને લગભગ 2 કિલોમીટર કરતાં વધુ રસ્તો કોતરના પાણીમાંથી જ પસાર કરીને જવાની ફરજ પડી રહી છે. ક્યારેક વધારે વરસાદ પડે ત્યારે વીરપુર પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષકો ઘરે મૂકવા માટે નદીના એક કિનારે જાય છે અને બીજા કિનારે વાલીઓ આવીને બાળકોને નદીના પાણીમાંથી ઉતરતા હોવાનું જણાવી રહ્યા છે. બાળકો સહિત વાલીઓને પણ સતત ડર સતાવતો રહે છે, પરંતુ બાળકોના અભ્યાસ માટે જાગૃત વાલીઓ બધી તકલીફ વેઠવા મજબૂર બન્યા છે.
મારું નામ રાઠવા વિજય ભૂરસિંહ, ગામ વીરપુર, પોસ્ટ મુવાડા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. જે અમારે હાલની પોઝિશન આવી છે, સ્કૂલમાં રસ્તો જવા માટે બહુ ગંભીર હાલત છે. છોકરાને સ્કૂલમાં જવા માટે દરરોજ પકડીને નદીમાં ઉતારવું પડે છે. તેમજ વધારે ફૂલ વરસાદ આવવાથી પણ છોકરાને સ્કૂલનું શિક્ષણ પણ બગડે છે. તેમજ અમે રસ્તાનું વારંવાર રજૂઆત કરવાથી પણ રસ્તો મારા ગામમાં અત્યાર સુધી કોઈ બની શક્યો નથી. મુવાડાથી અમારા શિક્ષકોને આવવા માટે પણ 3 કિલોમીટર ચાલતું આવવું પડે છે. જ્યારે વરસાદ ફૂલ આવે ત્યારે પણ શિક્ષકો સ્કૂલમાં આવી શકાતું નથી. તેથી અમે વારંવાર રજૂઆત કરવાથી સરકારશ્રીને કોઈ આ પગલાં લેવાતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે રાજકારણી અમને એવું લાલચ આપી જાય છે કે તમને રસ્તો બનાવી આપીશું, પણ અત્યાર સુધી કોઈ રસ્તાનું નિરાકરણ આવ્યું નથી.